આજે પાવરપોઈન્ટમાં ક્રિએટ ટેબલ વિશે વાત કરીશું, જેમાં સૌથી પહેલા ઇન્સર્ટ ટેબલ્સ ઇન powerpoint. તે માટે પાવરપોઈન્ટને ઓપન કરીશું, જેમાં ઇન્સર્ટ ટેબલ, કોલમ જેટલા જરૂર હોય તેટલા સિલેક્ટ કરીશું. તે પ્રમાણે સ્ક્રીન જોઈ શકો છો. તે મુજબ રોને સિલેક્ટ કરીશું, જેટલી જરૂરિયાત હોય તેટલી રો લઈશું. ક્લિક કરતા જ તે ટેબલ સ્લાઇડમાં એડ થયેલું જોવા મળશે. તે ટેબલમાં ડિઝાઇન અને લેઆઉટ નામના બે મેનુ જોવા મળે છે, જેને આગળ જતા શીખીશું. આ ટેબલની જરૂરિયાત ન હોય ડિલીટ કરીશું. ફરીથી ઇન્સર્ટ ટેબલ, જ્યાં ઇન્સર્ટ ટેબલ સિલેક્ટ કરીશું, જેથી આ પ્રકારના બોક્સમાં પર્ટિક્યુલર કોલમ અને રોની સંખ્યા આપીને પણ ટેબલ તૈયાર કરી શકાય છે. તે માટે પણ અગાઉની જેમ ડિઝાઇન અને લેઆઉટ મેનુ જોવા મળશે. ડિલીટ કરીશું. હજી ત્રીજી એક પણ રીત છે ટેબલ ઉમેરવાની. તે માટે ફરીથી ટેબલ, ડ્રો ટેબલ ડ્રેગ કરતા આ પ્રકારે બોક્સ જોવા મળશે. ત્યાં લાઇનની થિકનેસ, ડિઝાઇન તમે ફેરફાર કરી શકો છો, તેમજ કલરમાં પણ ફેરફાર કરી શકાય છે. અને ડ્રો ટેબલ સિલેક્ટ કરીશું. ત્યાર પછી આ પ્રકારે ડ્રેગ કરતા કોલમ બનતા સ્ક્રીન પર જોઈ શકો છો. જેટલા કોલમની જરૂરિયાત હોય તેટલા બનાવીશું, પરંતુ થિકનેસમાં ફેરફાર પણ કરવો હોય તો આ પ્રકારે થિકનેસમાં ફેરફાર પણ રીસિલેક્ટ કરીને કરી શકાય છે. ત્યાર પછી કલરમાં ફેરફાર કરીશું. રો માટે લાઇન ડ્રેગ કરીશું તો આ પ્રકારે જેટલી જરૂરિયાત હોય તેટલી રો પણ આ પ્રકારે ડ્રેગ કરી શકાય છે. કંટ્રોલ ઝેડ આપીશું જો આવી કોઈ ભૂલ થાય તો. ફરીથી ડ્રેગ કરીશું. આ પ્રકારે ટેબલ તૈયાર કરી શકાય છે. જો ઇરેઝર, જેમાં કોઈ લાઇનની જરૂરિયાત ન હોય તો ઇરેઝર દ્વારા તે લાઇનને આ પ્રકારે દૂર કરી શકાય છે. મતલબ મર્જ જેવું કામ અહીંયા ઇરેઝર કરે છે એમ પણ કહી શકાય. આમ ટેબલની જરૂરિયાત ન હોય તો ટેબલને ફરીથી સિલેક્ટ કરીને ડિલીટ કરીશું. આમ અલગ અલગ ત્રણ રીતે ટેબલને સ્લાઇડમાં ઉમેરી શકાય છે. ત્યાર પછી Apply built in table styles, તે માટે ફરીથી પાવરપોઈન્ટમાં ઇન્સર્ટ ટેબલ, ટેબલને સિલેક્ટ કરીશું. આ પ્રકારે સ્લાઇડમાં ટેબલ એડ થઈ ચૂક્યું છે. ત્યાર પછી તેમાં ડેટા એન્ટર કરીશું, જ્યાં નંબર, નેમ, ટોટલ, માર્ક્સ અને લાસ્ટ રિમાર્ક્સ. ત્યાં રેન્ડમલી કોઈ પણ ડેટાને હાલ એન્ટર કરીશું. આ પ્રકારે ચારથી પાંચ રેન્ડમલી કોઈ રેકોર્ડને એડ કરીશું, જેથી ટેબલ ભરેલું લાગે. ડેટા એન્ટર થયા પછી ટેબલને સિલેક્ટ કરતા ડિઝાઇન મેનુમાં સૌથી પહેલા હેડર રો ઓફ કરીશું, જેથી રિમૂવ થશે, ઓન કરતા ડિઝાઇન જોવા મળશે. ટોટલ રો ડિઝાઇન ઓન થશે, જેને ઓફ કરીશું. બેન્ડેડ રો અનટિક કરીશું, ફરીથી સિલેક્ટ કરીશું. ફર્સ્ટ કોલમ આ પ્રકારે ફેરફાર જોવા મળશે, અનટિક કરીશું. લાસ્ટ કોલમ તે મુજબ છેલ્લે જોવા મળશે, તેમજ બેન્ડેડ કોલમ, જેથી આ પ્રકારના ફેરફાર તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. આ સિવાય ટેબલ સ્ટાઇલ, આપેલ લિસ્ટમાંથી કોઈપણ ટેબલની સ્ટાઇલ એરો મૂકતા તે એપ્લાય થયેલી પાછળની સ્ક્રીનમાં જોવા મળશે. જે પસંદ હોય તે સ્ટાઇલને સિલેક્ટ કરીશું, જે એપ્લાય થશે ટેબલમાં. ત્યાર પછી આ જ ટેબલમાં હેડિંગને સિલેક્ટ કરીશું, શેડિંગ ફેરફાર આ પ્રકારે જોઈ શકો છો સ્ક્રીનમાં. તેમજ બોર્ડર, બોર્ડર ઓલ આપતા તે પહેલા ટેબલને સિલેક્ટ કરવું પડશે. ટેબલને સિલેક્ટ કરીને આપીશું નો બોર્ડર, કોઈ બોર્ડર જોવા મળતી નથી. નેક્સ્ટ ટાઈમ આપીશું ઓલ બોર્ડર, તો આ પ્રકારે બધી બોર્ડર જોવા મળે છે. નામને સિલેક્ટ કરીને ઇફેક્ટ આપીશું, જેથી તે ઇફેક્ટ તેટલા ભાગમાં એપ્લાય થયેલી સ્ક્રીનમાં તમે જોઈ શકો છો, જે ફક્ત હેડિંગ ભાગમાં જોવા મળે છે. આ જ સ્ટાઇલ સંપૂર્ણ ટેબલ માટે પણ આપી શકાય છે. ત્યાર પછી હેડિંગને સિલેક્ટ કરીને ક્વિક સ્ટાઇલ, જેથી આ પ્રકારની કોઈ સ્ટાઇલ ટેબલના હેડિંગ માટે આપી શકાય છે. તે સ્ટાઇલને વધારે કસ્ટમાઇઝ પણ કરી શકાય છે. સિલેક્ટ કરીને વર્ડ આર્ટ સ્ટાઇલમાં કલરમાં થોડો ફેરફાર કરી શકાય છે, તેને ડાર્ક કરીશું. આ સિવાય તેમાં ગ્લો ઇફેક્ટ પણ આપી શકાય છે, જે તમે ટેબલમાં હેડિંગમાં એપ્લાય થયેલી જોઈ શકો છો. આ પ્રકારે ટેબલ તૈયાર કરી શકાય છે. રિમૂવ કરવા માટે સિલેક્ટ કરીને આપીશું કીબોર્ડ પરથી ડિલીટ, જેથી તે ટેબલ રિમૂવ થશે.
અંતે Create tables by specifying rows and columns. અગાઉ જોયા મુજબ ઇન્સર્ટ ટેબલ, ત્યાં ઓપ્શન લઈશું ઇન્સર્ટ ટેબલ. આ ડાયલોગ બોક્સમાં અગાઉની જેમ આપીશું રો એન્ડ કોલમ. તે મુજબ ટેબલ સ્લાઇડમાં ઇન્સર્ટ થયેલું જોઈ શકો છો. સિલેક્ટ કરતા લેઆઉટ અને ડિઝાઇન નામના ટેબ દ્વારા તેને વધારે કસ્ટમાઇઝ કરી શકાય છે, જે આપણે અગાઉ જોયું. જરૂર ન હોય ડિલીટ કરીશું. આવા જ કોપા સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.